ભાવનગરમાં જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રાને લઈને બાર ડીવાયએસપી, એકતાલીસ પીઆઈ સહિત ચાર હજાર પોલીસ જવાનો રથયાત્રાના બંદોબસ્તમાં તૈનાત રહેશે. ડીએસપીના સુપરવિઝન હેઠળ સાત સેક્ટરમાં રથયાત્રાનો બંદોબસ્ત ગોઠવાશે. ભાવનગરમાં રાજ્યની બીજા નંબરની સૌથી મોટી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે, ત્યારે કારણ કે આ રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે રથયાત્રાના બંદોબસ્તમાં જંગી બંદોબસ્ત ગોઠવવામાં આવશે. તારીખ સાતના રોજ નીકળનારી રથયાત્રાના બંદોબસ્તનું સુપરવિઝન ડીએસપી દ્વારા કરવામાં આવશે અને સાત સેક્ટરમાં બંદોબસ્ત ગોઠવવામાં આવશે. તેમાં ભાવનગર શહેર, જિલ્લા ઉપરાંત બહારથી જંગી પોલીસ ફોર્સ અને અધિકારીઓની ફાળવણી કરવામાં આવી છે. બંદોબસ્તમાં ડીવાયએસપી, એકતાલીસ પીઆઈ અને એકસો ને બાર પીએસઆઈ ઉપરાંત કુલ ચાર હજાર પોલીસ જવાનો ફરજ બજાવશે. ડીએસપી ડૉક્ટર હર્ષદ પટેલે જણાવ્યું હતું કે રથયાત્રાનો રૂટ સત્તર પોઈન્ટ પાંચ કિલોમીટરનો છે અને આ તારીખ ચારથી જ સમગ્ર રૂટ પર બંદોબસ્તની ફાળવણી કરી દેવામાં આવી છે. બંદોબસ્તમાં એસઆરપીની પાંચ કંપની અને આરએએફની એક કંપની ફાળવવામાં આવી છે. બે ડીપ પોઈન્ટ, બે ડીવાયએસપીને તૈનાત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત શહેરના એકત્રીસ સર્કલ પર ટ્રાફિક પોલીસના જવાનો ફરજ સોંપવામાં આવી છે. રથયાત્રાના દિવસે ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે પંદર સ્થળે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. બંદોબસ્તમાં એકસો ને ચોત્રીસ જવાનોને રિઝર્વ રાખવામાં આવ્યા છે, જે કોઈ પણ ઘટના બને તો તુરંત સ્થળ પર પહોંચશે. રથયાત્રાના રૂટ પર કુલ એકસો ને સોળ સીસીટીવી કેમેરાઓ દ્વારા બાજ નજર રાખવામાં આવશે. પાંચ ડ્રોન કેમેરાની મદદથી તમામ વિસ્તાર પર નજર રાખવામાં આવશે. ટ્રાફિકને અડચણરૂપ વાહનોને દૂર કરવા માટે ત્રણથી વધુ ક્રેન રાખવામાં આવી છે. રથયાત્રાના બે દિવસ પહેલાં જ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ફેક મેસેજ કરનાર સામે ગુનો દાખલ કરાશે. ડીએસપીએ જણાવ્યું હતું કે રથયાત્રામાં દર્શન કરવા માટે આવતા ભક્તો પોલીસને સહયોગ કરે અને ભક્તો દ્વારા શિસ્ત જાળવવામાં આવે તે ઇચ્છનીય છે. સોશિયલ મીડિયામાં કોઈ પણ મેસેજ જો વાયરલ થાય તો તેની ખાતરી માટે લોકોએ પોલીસનો સંપર્ક કરવો જોઈએ અને ખાતરી થયા બાદ જ મેસેજ આગળ ફોરવર્ડ કરવો જોઈએ. જો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળે તે પ્રકારના ફેક મેસેજ કરનાર લોકો પર સાયબર સેલ દ્વારા નજર રાખવામાં આવી રહી છે અને જો કોઈ વ્યક્તિ ખોટો મેસેજ ફોરવર્ડ કરશે, અફવા ફેલાવવાનું કામ કરશે તો આવા શખ્સ સામે પોલીસ દ્વારા ગુનો દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવશે.
આવનારી સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભાવનગર શહેર ખાતે ભગવાન જગન્નાથની ઓગણચાલીસમી રથયાત્રા નીકળનાર છે.
સમગ્ર રથયાત્રાનો બંદોબસ્ત તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજથી શરૂ થઈ ગયેલ છે. અધિકારી કર્મચારીઓનું અલગ અલગ જગ્યાએ બ્રીફિંગ કરી દેવામાં આવેલું છે. કુલ બાર ડીવાયએસપી, એકતાલીસ પીઆઈ રેન્ક, એકસો ને બાર પીએસઆઈ રેન્ક અધિકારીઓ ફરજ ઉપર છે. અઢારસો અને પચાસ જેટલા પોલીસ કર્મચારીઓ, પંદરસો ને સોળ જેટલા હોમગાર્ડ જીઆરડીના જવાનો તથા પાંચ કંપની એસઆરપી અને એક કંપની આરએએફની તૈનાત થનાર છે. રથ અને મૂવિંગ બંદોબસ્તનો એક ભાગ, રોડ બંદોબસ્તનો બીજા નંબરનો ભાગ અને અંદરના જે સેન્સિટિવ પોઈન્ટ છે એનો અલગથી બંદોબસ્ત પ્લાન કરી દેવામાં આવેલો છે. બાર જગ્યાએ વોચ ટાવર, ધાબા પોઈન્ટ, બાયનોક્યુલર અને વોકી ટોકી સેટ સાથે સમગ્ર રથયાત્રાનું સુપરવિઝન કરવામાં આવનાર છે. રૂટ ઉપર એકસો ને સોળ જેટલા સીસીટીવી કેમેરા જે ભાવનગર કંટ્રોલ રૂમથી મોનિટર થશે, ચોવીસ જેટલા વિડીયોગ્રાફર અને પાંચ જેટલા ડ્રોન કેમેરાથી સમગ્ર બંદોબસ્તનું એરિયલ સર્વેલન્સ રાખવામાં આવશે. કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને અને સુખ શાંતિપૂર્વક ભગવાન જગન્નાથની યાત્રા ભાવનગર શહેરની સમય મર્યાદામાં સંપૂર્ણ પૂર્ણ થાય એ દિશામાં ભાવનગર જિલ્લા પોલીસ તમામ પગલાં લઈ ચૂકી છે.
લઈ જાઓ.